લીમડી બ્રાઈટ સ્કૂલ ખાતે કોંગ્રેસ સમિતિની મીટિંગ યોજાઈ. તારીખ 3 ઓગસ્ટ 2025 રવિવારના રોજ લીમડી બ્રાઇટ સ્કૂલ ખાતે ગુજરાત કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય શ્રી અમિતભાઈ ચાવડા સાહેબ દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત ઝાલોદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખના સેન્સ લેવા બાબતે ગુજરાત કોંગ્રેસ સમિતિ દ્વારા નિમણૂક આપવામાં આવેલ. પ્રભારી શ્રી રાજેન્દ્રભાઈ પારઘી સાહેબ, પ્રમુખ શ્રી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ એસટી સેલ અને બીજા પ્રભારી શ્રી ગુલાબસિંહ ચૌહાણ સાહેબ, ધારાસભ્ય શ્રી લુણાવાડા અને દાહોદ જિલ્લા પ્રમુખ શ્રી હર્ષદભાઈ નીનામા સાહેબની ઉપસ્થિતિમાં રાખવામાં આવેલ. જે સેન્સ પ્રક્રિયામાં ઝાલોદ તાલુકા કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો, તાલુકા જિલ્લા પંચાયતના સંયોજકો, સહસંયોજકો, ઇન્ચાર્જ, સહ ઇન્ચાર્જ, સેલ ડિપાર્ટમેન્ટના પ્રમુખશ્રીઓ સહિત અનેક આગેવાન કાર્યકર્તા ઉપસ્થિત રહી ઝાલોદ તાલુકા પ્રમુખની નિમણૂક બાબતે હાલ ચાલુ ઝાલોદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મુકેશભાઈ એસ ડાંગી જેઓ પક્ષ માટે તો મહેનત કરી જ રહ્યા છે, પણ ઝાલોદ તાલુકામાં બની રહેલ દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેના વિરોધમાં છેલ્લા 8 વર્ષથી આદિવાસી ભાઈ બહેનોની જમીન બચાવવા અને તેઓને ન્યાય માટેની લડાઈ લડી રહેલ છે અને તે ગરીબ આદિવાસીઓને વાંધા સાથે 4 ગણું વળતર અપાવી ગુજરાત હાઈકોર્ટમાં લડાઈ લડી સંપાદન થયેલ જમીનના બદલે જમીનની માંગણી સાથે હાઈકોર્ટમાં કેસ જીતી ખેડૂતોને ન્યાય અપાવેલ અને હાલ તાજેતરમાં ડોમેસ્ટિક એરપોર્ટ અને ચાકલિયા ખાતે બનવા જઈ રહેલ જીઆઈડીસી બનાવવાનું નક્કી થતાં ગરીબ આદિવાસીઓને જમીન સંપાદન સામે લડાઈ લડી સતત જાહેર જનતાને ન્યાય મળે તે માટે સતત લડત લડી રહ્યા છે અને ગમે ત્યારે કોઈ પણ સમસ્યા હોય, ભલે સરકાર સામે હોય કે તંત્ર સામે, કોઈ પણ અન્યાય સામે મુકેશભાઈ ડાંગી અડધી રાત્રે લોકોની મુશ્કેલીઓ સામે લડાઈ લડી ન્યાય અપાવતા હોય. આવનાર તાલુકા અને જિલ્લા પંચાયતનો હની ચૂંટણીઓ અને જમીની લેવલે પક્ષની કામગીરીને ધ્યાનમાં રાખી તમામ કાર્યકર્તા એક જ સુરમાં મુકેશભાઈ ડાંગીને ફરીથી રિપીટ કરવા માટે પોતપોતાના મંતવ્યો રજૂ કર્યા. રિપોર્ટર મેહુલ કુમાર નિસરતા, ઝાલોદ.